કચ્છમાં સારા વરસાદને પગલે જિલ્લાના તમામ નદી નાળા ડેમ છલકાયા છે, ત્યારે કચ્છ અને દેશમાં રહેતા કચ્છીજનોના હૃદયના પ્રતીક એવું ભુજનું હમીરસર તળાવ છલકાયું છે, જેથી ભુજવાસીઓ અને સમગ્ર કચ્છના લોકો હમીરસર તળાવને જોવા ઉમટી રહ્યા છે. ભુજના હૃદય સમાન હમીરસર તળાવમાં નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકા દ્વારા શહેરમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી. છેલ્લા ચાર દિવસથી હમીરસર તળાવ ઓગને તેની રાહ જોવાતી હતી, ત્યારે એક ધારા સતત વરસાદને કારણે રાત્રિના સમયે હમીરસર તળાવ ઓગન્યું છે. ત્યારે આજે ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી, ઉપનગરપતિ ઘનશ્યામસિંહ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, કમલ ગઢવી સહિતના નેતાગણની ઉપસ્થિતિમાં હમીરસર તળાવને વધાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજના લોકોનું હૃદય સમાન હમીરસર તળાવ છલકાય તે માટેની લાગણીઓ લોકોને ખૂબ જ હોય છે. પવિત્ર તળાવ છલકાય તે સાથે કચ્છના તમામ પરિવારમાં આનંદની લાગણી જોવા મળે છે. નવા નીરને વધાવવામાં આવે છે. નવા નીર સમગ્ર ભુજને વધાવી લે છે. આ પરંપરા આજે પણ જાળવી રાખવામાં આવી છે. રાજ્યમાં એકમાત્ર શહેર ભુજમાં જ કોઈ તળાવ છલકાઈ જાય તો તેની મરજિયાત રજા છે. આજે કચ્છ કલેક્ટરે આ પરંપરાને જાળવી રાખી તળાવ છલકાઈ જતા ભુજમાં આવેલી રાજ્ય સરકારની જિલ્લા કક્ષાની તમામ કચેરીઓમાં, શાળા કોલેજોમાં મરજિયાત રજા જાહેર કરી હતી. નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી અને ઘનશ્યામસિંહ ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે ઓગની ગયું છે. એના વધામણા માટે અમે ખૂબ જ બહોળી સંખ્યામાં નગરપાલિકાના સર્વ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠન હોદ્દેદારો, ધારાસભ્ય છે સાથે મળીને આજે અમે હમીરસર તળાવને વધાવવા આવ્યા છીએ. અને અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવી છે કે મારા એવા સદભાગ્ય કે આજે મને આ હમીરસર તળાવ વધાવવાનો એક મોકો મળ્યો છે. આપણા માધ્યમથી હું આ ભુજની જનતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને હમીરસર તળાવ એ આપણા હૃદય સમૂહ છે, એટલે સૌ નગરજનોને શુભેચ્છા પાઠવું છું. અને આજની આ જે આગાહી છે વાવાઝોડાની કે એમને ધ્યાનમાં લઈને અમે શાંતિપૂર્વક જે એ રીત રિવાજ પ્રમાણે જે વધામણા કરવાના હતા એ આજે અમે કર્યા છીએ. અને અહીંથી પછી અમે હવે દેસલસર તળાવ વધાવવા જઈએ. આપના માધ્યમથી કહું છું કે આજે એક લોકોને અપીલ કરું છું કે વાવાઝોડા અને વરસાદની ખૂબ જ આગાહી હોવાથી સાવચેતી રીતે લોકોને ઘરમાં રહેવાનું અને કામ વગર બહાર નહીં જવાનું, એવી આપ સર્વને હું એક અપીલ કરું છું.
ભુજના હૃદય સમા પ્રથમ હમીરસરને પ્રમુખશ્રીના હસ્તે વધાવ્યું અને ત્યારબાદ આપણો ઐતિહાસિક તળાવ દેસલસરને પણ વધાવવામાં આવ્યું છે. ભુજના નગરજનોને ખૂબ ખૂબ હમીરસર અને દેસલસરની ખૂબ ખૂબ વધામણી આપું છું અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભુજમાં હર હંમેશ વરસાદ વરસતો રહે, હમીરસર અને દેસલસર આપણા ભરાતા રહે અને ભુજ નગરજનોને, ભુજના નાગરિકોને આપના માધ્યમ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ વધામણી આપું છું.
દરમિયાન આજે હમીરસર તળાવ ઓગનવા પ્રસંગે પૂર્વ નગરપતિઓ અરુણભાઈ વછરાજાની અને દેવરાજભાઈ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે Chanchal News સાથે વાત કરી હતી.
ખૂબ આનંદનો દિવસ છે આજે. ગઈ મોડી રાત્રે આપણું કચ્છનું હૃદય અને ભુજનું જેને કહીએ કે સમ્રાટ હમીરસર તળાવ એ ગત વર્ષોની જેમ ફરીથી જ્યારે ઓવરફ્લો થયો છે, ઓગણ્યો છે, ત્યારે આજે અમારા સુગંધવંતા નગર અધ્યક્ષા માન્ય રશ્મિબેન સોલંકી દ્વારા તેમને વધાવવાની અત્યારે તૈયારીઓ થઈ રહી છે. ત્યારે સૌ ભુજવાસીઓ સાથે સાથે કચ્છવાસીઓને એક ઇંતજાર હોય છે અને ખેવના હોય છે કે હમીરસર ઓગણ્યું એટલે ચોમાસું આખું કચ્છનું સારું. આપણે છેલ્લા બે ચાર દિવસથી જોઈ રહ્યા છીએ ત્યારે મા આશાપુરાની, ઈશ્વરની અસીમ કૃપા કચ્છ ઉપર વરસી રહી છે. ત્યારે આપણો હમીરસર જે રાજાશાહીના વખતથી એક પ્રણાલિકા છે કે તે વખતે રાજાશાહીમાં કચ્છના મહારાવશ્રી દ્વારા તળાવને વધારવામાં આવતું. લોકશાહીમાં નગરપાલિકાની રચના પછી નગરપાલિકાના પ્રમુખો દ્વારા આ તળાવમાં તળાવના વધામણા કરવામાં આવે છે. સાહેબ, એક આખા ભારતની અંદર અરુણભાઈ મને લાગે છે કે ભુજનો હમીરસર તળાવ ઓગણે એટલે પ્રશાસન દ્વારા, કલેક્ટરશ્રી દ્વારા સ્થાનિક જાહેર રજા જાહેર કરવામાં આવે છે. એ રીતે આજે પણ મેં મીડિયા અને પ્રેસ મીડિયા દ્વારા જાણ્યું કે આજે પણ સરકારની જે કર્મચારીઓ છે, કચેરીઓ છે ભુજની, એને કલેક્ટરશ્રીએ જાહેર રજા પણ જાહેર કરી છે. સાથે સાથે અવિરત મેઘ વર્ષા કચ્છની અંદર બારે મેઘ ખાંગા થયા છે, ત્યારે મા આશાપુરા પાસે, ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે હવે ખમૈયા કરો, જે આગાહી છે અહીંથી દૂર ચાલી જાય અને સૌ આ સુગંધવંતા વરસાદનો કચ્છભરના લોકો, ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો, શહેરીજનો હોય કે મજૂરો હોય, કારીગરો હોય, બધાને આ વરસાદની અંદર ઘણો બધો લાભ થશે. ત્યારે ફરી ફરીને માતાજીને પ્રાર્થના કરીએ કે કચ્છ ઉપર જે સંકટના વાદળો, આફતરૂપી જે આગાહીઓ છે એ અહીંથી દૂર થાય એવી જ માતાજીને પ્રાર્થના કરીએ. અને સાથે સાથે સૌ કચ્છવાસીઓને, ભુજવાસીઓને આજના આ હમીરસર તળાવના ઓગણવાના વધાવણાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.